ઓય, કંટાળો નહીં આવતો તમને ઓય? આ જગ્યા, આ ભમરાળી જગ્યા.
જબર આવે.
એના કરતા રતુજીને જાવું.
એ હું અમારે વાત કરી હતી એને.
જાવું જ કહો, હું વાત કરું.
તે જતા આપણે.
કેટલો પગાર કે?
1,20,000.
સારો જ કહેવાય.
એક જણાનો, એક જણાનો.
એક જણાનો.
અરે 80,000 આલે.
હા, 80,000 જ આવે.
અને આ જો આપણો બે બે ટાઈમ નાસ્તો આવશે.
મજૂરી તો બધા હરખી જ કરવાની.
એક ગાડી અને ગાડી હે ભાઈ ફરવા માટે.
ત્રણ ટાઈમ. અલ્ટો.
હું આને તે પેલું જૂનું ખટખટિયું આલ્યું હે.
ધક્કો મારી મારી સારું કરવું પડે.
મારી ચાલવા. અને આ બે ઓયડ્યું એ તો ધાબા વાળું ઘર છે પણ.
હોય જ ને. પંખા પંખા અમે તો પંખા નહીં હોય, હું જવું પડે.
તે કર દો, ગમુજીને ફોન કરો ને કરાવો હિસાબ વળી.
હા, લગાવ.
આવો લગાવો, હિસાબ કરી દઈએ.
ભમરાડી જગ્યા 5 રૂપિયા ખીચામાં હતા.
દિવાળી પછી જતા રહીએ વળી રતુજીને તો.
અને આ કરો, ભાઈ તમારા ફોનનો લોક ખોલો.
બોલા.
તમે એ તો ચાલ લઈને રખડો.
એટલે ફોન રતુજી બાપ ઉપાડ આલજો, તમારે જોતો હતો.
ઉપાડ તો આપણે બધી જગ્યાએ પહેલથી જ લેવાનો ઉપાડ.
વાત કરો, આપણે બનતું નહીં.
નહીં બોલી કે તમે?
બનતું નહીં મારે.
હલો.
વઢાઈ પડે યાર, તો ખોટું નહીં મારવું પડે.
શું કરો? ક્યાં છો તો ઓય આવો ક્ષેત્રમ. આ હિસાબ કરવો હે. પણ વાર તો ભલે કરી, અમારે વાય નહીં રે આવું. તમારી જગ્યા હારી નહીં, તમારું ખટખટિયું બાઈક ને આવા મને નહીં ફાવતું.
હિસાબ કરો, અમારે પૈસાની જરૂરત છે.
હે, બે ટાઈમ હવે કઠિન ખીચડી રોજ આલી જો.
બપોર તો પેલું મગનું શાક આવે છે, શિખર મહિનાથી જ મગનું શાક આવે દરરોજ.
મરચું રોટલો ખાવાની ચીજ છે. અમે તો એવું. હલો, તમે ઓય આવો, મારે છોકરાને હગી કરવા જવાનું હે તો પૈસા જોતા હે અને હિસાબ કરવાનો હે. ઓય ને તાર. એ હા.
2 લાખ કે.
કરવાનું છે.
હા.
આપણે પગારમાં જેટલા લાખ રૂપિયા નીકળતા હશે ને
એટલા તો માર નીકળશે.
તો આપણે એમ કરો.
અચેકા અચેકા લાખ લાખ ઉપર નીકળે.
આ યાર.
શું છે યાર?
ઓય, સંપલ હારા પહેરતા નહીં, આ મોજડીઓ પહેરી પહેરી ફરે.
મોજડી પહેરી હું કરે નાતા છે.
શું કહો, બોલો.
યાર, હિસાબ કરવાનો હે.
દિવાળી તો હોય નહીં, જો કે આપણે સંપલ હારા પહેરતા નહીં, આ મોજડીઓ પહેરી પહેરી ફરે.
ત્યારે આ બધા જમીનના ખાતે.
શિખર કંદ મારા અઠવાડિયાથી નાયો જ નહીં શિખર.
અલા, પણ મોજડી વાયકન તમે ખોમી શું છે? જો તમે બે ઓરડીઓ રહેવા આલી, બરોબર?
હા.
પછી આ તબેલો છે.
તમે શું
એક બાઈક આલ્યું અને હોમાં તબેલા કીધું કે બે ટાઈમ દૂધ લેતા આવજો, તો વાયકન તમે વાંધો શું હે યાર?
દૂધ જ હાલતા નહીં.
એ નહીં.
શું દૂધ?
રતુજી અમને કીધું ખબર, ત્રણ ટાઈમ ખાવા, નાસ્તો અને પાછી અલ્ટો ગાડી.
હા. હા. અલ્ટો ગાડી સમજ્યા, ત્રણ ટાઈમ નાસ્તો સમજ્યા, પણ આ ખાવાનું ક્યાં ત્રણ ટાઈમે આવે છે?
ત્રણ ટાઈમ જ આવે.
બપોર ને હોજે આવે, હવારમાં તો નાસ્તો આલે, ખાવાનું પીજું.
અમને તો ખાવા આલે.
મને હારી નક્કી કરી આલો, ત્રીજું ચીયું આવે ખાવાનું બતાવ.
એટલે રાતે
સવારમાં ખીચડી.
ના રે, એટલે ખાવા હાલવાય જાય નાસ્તો.
રાતે રાતે પોણી વાળતા હોય તો ના આવે.
ભાઈ અમે એમને એમ શેઠ નહીં બન્યા. પેલા રતુજી ભેગા જ ભાજ્યા હતા અમે.
એ રતુજી ભાગ્યો હમણાં એક દાડો મોદો છે ને, તો હું પોણી વાળા છું ને તો એને બે વખત ચા લઈને આવ્યા હતા ને એક વાર નાસ્તો કરાવવા હતા.
હા.
અને તમે એ પોણી વાળ્યું ખબર ના કે ભાજી પોણી વાળ્યું છે.
ઓય પણ
4-4 વાગે હજી કૂટવાનું હોય.
તમે મને ખબર હે, તમે સતે પાણી વાળો, જો કપાતો હપ્પુ જો હુકાઈ ગયો હે.
લાવો ખાતર હમણે,
હમણાં જ વરસાદ પડ્યો છે.
ખાતર નાખ્યું લાય કે ઠેલી?
લાવો ખાતરની થેલીયું.
વાપરો અને કપા આમ બાળી નાખ્યો, આમ તો ના બળત, પણ આ વરસાદનું પાણી ભરી ભરીને રાખ્યું ને.
એવી તો ચો બુદ્ધિ પોકે છે હોય ને.
એવું ના કહેવાય લ્યા,
તે કાલથી તું આવતો રે,
તમારે બહુ છે, આવતા રહો એક દાડો
કેમ ના કહેવાય?
કાલથી તું આવતો રે ભાઈ.
મચજો.
અને તમે રતુજી રતુજી કરો ને, હા
હું આવું ના આવું.
હા
હું પેલા રતુજી ભેગો ભાજ્યો હતો ને, હા આશી રાત 3 વીઘમ પાણી વાળતો, આશી રાત વાપરજો વાતો, આશી રાત 3 વીઘમ પાણી વાળતો ને એમાં પાહો ઉકાળો લઈને આવે અને એક પાર્લેજી પડેકું લઈને આવે.
હા,
બોલો શું હવે?
તમે એવું લઈને આવો.
એટલે પા કીધું જ ખરા યાર ફૂડું યાર.
બીજી કશું વાત નહીં, અમારે હિસાબ કરો રતુજી.
હા,
આ રોમસન છોકરાની હગાઈ છે, પૈસા જોવે અમારે.
ના કે પગાર વધારો. આ રોમસાઈ છોકરા નકે ને 5 લાખ રૂપિયા ઉપાડાલો.
જો પહેલી ને છેલ્લી વાત.
બીજી કોઈ વાત નહીં, હિસાબ કરો તમે હાલ ને હાલ જ.
લાખ લાખ રૂપિયા ઉપાડ આલ દો.
અલે આ યાર બંધ તો કે લે યાર, ઉપરની વાત આમાં આવતી જ નહીં.
5 લાખ, 5 લાખ.
ચમ?
તો હિસાબ કરો.
ઉપાડ નહીં, તમારે રહેવું એટલું રો, ખાવું એટલું ખો. અને યા તમે તાર તમારા છોકરાનું વાયકન લાવી દો, બરોબર?
હા,
હગે કરવાની હું પૈસા આલ દઉં 20-30 હજાર રૂપિયા લો. અને યા
હવે 30,000 રૂપિયા તો
પેલો આખો રતુજી આખા લગ્ન નો ખર્ચો ઉપાડે, તમે શું વાત કરો છો?
મારે પેલા હે ને રતુજીને જ પકડવા પડશે, એમ પેલા કુબાવા પડશે, એમ પછી હોય એની વાત.
પેલા હિસાબ કરો તમે, હેડો.
હિસાબ નહીં
કોઈ બી શેઠીઓ હોય ને તો દિવાળી આપણે ઉપાડ મળી રહે.
ઉપર નવા લુગડા લઈ આલે.
હારું ઉપાડ આલું તમે, બરોબર? ઉપાડ તમને આલું અને તમારા છોકરાનું એકમ બોલાવો, એકમ પરણાવો, બરોબર?
હા,
અને મંડપ મારા તરફથી લેબાજીનો મંડપ હાલ બી કહી દઉં પેલા બંટાય ને બંટાય બધાને કહું એકણે આ 20 ફાળ બોતી દો, બોતાવરાય દઉં યાર, ગોડું વાત કરો
અમારે બધા ઉપાડ કપાવતા લાખ રૂપિયા વધે છે ત્રણે ભાગવા હોય જ ને તાર.
એમ સાથે થોડા હાલતો હશું. ઉભારો મને હિસાબ કરી લે દો,
કર લો હિસાબ.
આ કરો હિસાબ કર દો.
મારા વધારે પાય એમ મેં ઉપર નહીં કરે. મારા
ઉભારો હું હિસાબ કરી લઉં
અમાર
80,000
હાલ.
ત્રણેયના અલગ અલગ હિસાબ કરજો બા.
ના ના, ભેગો વાંધો નહીં, આપી દઉં.
તમે ના રે ભાઈ, તમે વધારે પહે બગાડો બધું.
એટલે યાર મારો તો સૌથી ઓછામાં ઓછો હોય.
અલ્યા આ તો પતરી જાય, 1,80,000 થાય.
ફાયદો થાય.
હાર હોડજો,
ચાલો મારી જોડે રાખો.
પકડો.
છોટા શેઠ.
રોમભાઈ, આ કલર વાળી નોટો ક્યાંથી આવી?
નોટે કાટ ચડો.
બહુ પડી રહેતી હશે. બરોબર. હવે નહીં ગણવા લાવો.
ગણવા દો.
હમણાં એક 500 ની ઓછી આવશે તો.
અલે આ ભૂલવા નાખ્યો યાર હોય ને.
ઉછી ના આવે, બેંકમાંથી આવેલી કડક નોટો છે.
એક 500 ની પણ બેંકમાં આવે છે, પણ પેલી માં બેંક છે ભાઈ, મારી કાંતે વાર નહીં કરતી.
ઉવે ઉવે, કદાચ હજાર હજાર ની કાઢ, હજાર હજાર કાઢ લે તો.
રોમસાઈ, આમ બેહો ને થોડા દગો ના થાય. નકારા ઘાત લે એક નો. આપણે ના આવડતું નહીં ગણતે.
મન બધું આવડે, તમે શું વાત કરો? પડી જતા એટલે હું બધા લઈ લઉં.
પકડો. અરે 80,000 હે બરોબર. અને હવે અમે હાલ દઉં.
આખો લો રાખો.
બરોબર રોમસાઈ,
અરે ભાઈ,
એલા ઈ ચો ફ્લિપ કરે તું, શાંતિ રાખ ને બુડા. એ 80 હે ને બરાબર, 20,000 અમે ગણી નાખજો.
લો
કમ્પ્લીટ થપી હતી એ હોય એટલે હું તાચી રહ્યો હું.
હા, પણ આ પૈસા તો લાવો, આપણે ફેરથી ગણીએ.
હવે વાપરો
ના, હું ગણું.
એટલે રોમસાઈ,
ઓય પછી ગણજો લ્યા. જો હવે આ આપણે
લાવ. એટલે હું ઘણું લાવો નહીં યાર ભાઈ.
તમે ના આવડે.
એટલે બંધ થોક લે હાલ બી યાર, વાપરો વાત પેલા.
હા.
આપણે તારી વીઘા કપાસ વાયો હે બરોબર, અને 8 વીઘા એડા વાયા હે.
હમ હમ
તો હંપીનો આમ કોમ કરો, હું તમને ઉપાડ આલું, ઉપાડ નહીં લાવજે બંડલ.
લાવો ઉપર. તારા આ તારી વીઘા એડા ને 8 વીઘા
એટલે તારી વીઘા કપા ને 8 વીઘા એડા, તમે કોમ ના કરો એટલે ભૂલી જ જાઓ, મને ખબર જ હોય ફાઇનલ.
હાય કપા ને 8 વીઘા એડા એમાં લો આ 500 રૂપિયાનું કાચલ ચોટી હળગાઈ મેલજો. હાલ
એટલે લો હું તમને ઉપાડ આલુ, પકડો તમે તાર
ઉપાડ હાલે. ચલો હાલ ચો.
પથરી એમાં ત્રણ નોટો કાઢ પેલા. પકડો 500, પકડો 500. આ ઉપાડ આલે બુણસ હજુ બાકી હો તમારે.
એ બુડસ હું આલું એલી પે હું આલું, હું આલું.
પેલું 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 કાઢ ને, એ નહીં પેલું કાઢ નહીં યાર, પેલું બંડલ બીજું લાવ. એટલે
કેટલો બંડલ લઈને આયા હો?
તમે હું આલું તો બધી હવે તમે આલો.
તું ઓય લાય ખાલી.
ઉભા રહો તમે, હું આલું, ઉભા રહો તમે.
એટલે એમ ના લે ઈ ના, ઈ ચો મોટી નોટો આલે મેલો કે લે એટલા જ છે.
લો.
એટલે ઈ નહીં આલવાના, 200 200 ચો આલે પુડા, વધારે આલવાના. પકડો
અલગ રાખજો, અરે હાલે નહીં, અલગ રાખજો.
હા હા,
પકડો.
સમજાય? કાઢો 500 500.
પકડો. અને હેડો ફટોફટ આ સીટા બીટા બધું ન્યાદી નાખો.
લાવો 500 લાવજો.
ઉભા રહો, લો એ.
લો તમારી બોનસ.
રાખો રાખો.
લો.
વધારે આલ્યા ભિખારી લે.
એ, ભિખારી સમજીને આલ્યા
આલ્યા. અને ઉભો રે, ત્યાં હિસાબમાં ગોટાળો વાળ્યો.
આ વાયકણે જ રહેજો, બરોબર? લો પકડો.
લાવો.
લે, આટલું ના સારે આમ લાવો.
લાવો લાવો.
પકડો.
આટલા તો મારે જોઈએ પેટ્રોલ ભરાવા.
અહીં લાવો, અહીં બંને.
ઉભા રહો, અમે બધાય માર તો બધાય પાજ્યા હરખા. એના તો પેટ્રોલ નાખો તમારો.
આ લાવો.
પકડો.
મારો બેટો ફોન
પૈસા પૈસા કરતા હે તું પૈસે.
એ માથુરજી અને ભૂપેન પેલા પેલા શેઠાને એડે છે ને એટલા પૂરું થાય, બરાબર?
એ લે લે, પૈસા આપો ઉભો રે.
લે, 50 રૂપિયા વાપરજો.
રાખો રાખો, લે લાલ ને લે.
રાખો રાખો.
ગમે તે હોય આપડા ભાગ્ય કહેવાય.
ના, ના, લે, કાઢી
આગળ પાછળ બે
ના ના, બરોબર, 50 રૂપિયા તો વાપરે છોકરો.
હવે બંકો હે ને, હવે ફૂલ પીન હવે જાહે.
લે.
ચોરાઈ ગયા.
આજુબાજુ બાજરો, રમાપીનો આશરો.